નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1314થી 1355, ધંધુકા 1050થી 1500, રાજકોટ 1300થી 1595, ડોળાસા 1250થી 1475, બાબરા 1255થી 1575, કાલાવડ 1200થી 1571, મેંદરડા 1000થી 1000, જેતપુર 1074થી 1600, મોરબી 1251થી 1545, હળવદ 1300થી 1536, માણસા 1200થી 1554, સાવરકુંડલા 1300થી 1501, જામજોધપુર 1300થી 1551, ખાંભા 1281થી 1530, અમરેલી 1039થી 1565, હિંમતનગર 1471થી 1541, પાટણ 1250થી 1628, તળાજા 1050થી 1505, જસદણ 1325થી 1540, મહુવા 910થી 1500, વિસનગર 1100થી 1611, વિજાપુર 1225થી 1582, કુકરવાડા 1490થી 1490, બોટાદ 1350થી 1608, કડી 1401થી 1570, ચાણસ્મા 1101થી 1481, ઉનાવા 1250થી 1615, જામખંભાળિયા 1350થી 1511, ગોંડલ 1101થી 1561, જામનગર 1350થી 1560, ધ્રોલ 1260થી 1600, અંજાર 1457થી 1550. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.